તો કેમ છો મારા સુરેન્દ્રનગરના મિત્રો? મોજમાં ને? લાલાભાઈના વિડીયો જોતા હોય તમે મોજમાં જ હશો. અમને એવું લાગતું હશે કે હું લગ્ન પ્રસંગમાં આવી ગયો છું. ના મારો ભાઈ, એવું કંઈ નથી હો. બે જ દિવસ બાકી રહી ગયા છે નવરાત્રીના તહેવાર નિમિત્તે. તો ખેલાયવા માટે ખાસ હું તમને કહી દઉં કે અહીંયા સુરેન્દ્રનગરમાં જીમ કમ્પાઉન્ડરમાં થવા જઈ રહ્યો છે પાર્ટી પ્લોટ, મસ્ત મજાનો. જોઈ લો, અત્યારે એનું કામ ચાલુ જ છે ફૂલ જોશથી. તો વહેલા તે પહેલા ધોરણે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરીને પાસ મંગાવી શકશો. અને નવે નવ દિવસ મસ્ત મજાનો અહીંયા ખેલૈયાઓ માટે પંદરથી પણ વધારે કલાકાર આવવાના છે ગાવાવાળા, તો મજા જ આવી જાય ને મારો ભાઈ. હવે અંદર જઈને તમને બતાવી દઉં કે કેવી તૈયારી ચાલે. બે દિવસ બાકી રહી ગયા છે હો મારો ભાઈ, પાસ પણ આવી ગયા છે, જોઈ લ્યો.
લાલાભાઈ, પાસ આવી ગયા.
આવી જ જાય ને મારો ભાઈ. વૃંદાવનમાં નવરાત્રીનો પાર્ટી પ્લોટ થતો હોય, અમારે પણ જો લેવા હોય વહેલા સર પાસ, તો જોઈ લ્યો, પાસ આવી ગયા છે. કોન્ટેક્ટ નંબર પણ આપી દઉં છું ડિસ્પ્લે ઉપર, તો ઝડપથી કોન્ટેક્ટ કરીને તમારા ફેમિલી સાથે, તમારે એકલા હોય તોય ભલે અને લેડીઝને આવવું તોય ભલે અને ફેમિલી સાથે પણ આવવું હોય તો પાસની જરૂર પડશે, તો વહેલા તે પહેલા ધોરણે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરીને પાસ મંગાવી જ લેજો. તમારે કેટલા જોઈશે?
લાલાભાઈ, આપણા પાંચ રાખવાના છે.
પાંચ તો આ ભાઈ લઈ લીધા છે. વહેલા તે પહેલા લઈ જ જાજો, લિમિટેડ સ્ટોકમાં છે અને પાર્ટી પ્લોટ આખું હાઉસફુલ રહેવાનું છે મારો ભાઈ. પંદરથી પણ વધારે કલાકાર આવવાના છે, તો વહેલા તે પહેલા ખેલૈયા તૈયાર થઈ જાજો ઝુંબા માટે. આવા શણગારમાં તમારે રમવાનું મન થતું હોય ને ડીજે વાગતું હોય ને પંદરથી પણ વધારે કલાકાર આવતા હોય તો તો પછી મારો ભાઈ રાહ ન જોવાય હો. પાસ પણ આવી ગયા છે, તો વહેલા તે પહેલા ધોરણે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરીને મંગાવી જ લે.